હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો ફ્રેન્ડ્સ, આજે છે ટાઢી નાની સાતમ અને નાહી ધોઈ લીધું છે, છોકરાઓ ગયા છે સ્કૂલે અને ઓલમોસ્ટ બધું સરખું થઈ ગયું છે. તો રોબોટ સ્ટેશનેથી નીકળી ગયો છે. તો ફ્રેન્ડ્સ, પોણા બાર થઈ ગયા છે, જાઉં છું છોકરાઓને તેડવા. તો છોકરાઓને લઈને આવી ગઈ છું. હાલો.
શું કરો મમ્મા?
તો મિત્રો, આપણી ટાઢી સાતમની થાળી બિલકુલ રેડી છે. તો તેમાં શું શું છે તે તમને જણાવી દઉં. તો થેપલા છે, મકાઈના વડા છે, અળવીના પાતરા, તીખી પૂરી, મોરી પૂરી, બે જાતના અથાણા, શક્કરપારા, ચકરી, ફરસી પૂરી, જાડા મઠિયા, ગોળ ચૂરમાના લાડવા, કુલેરનો લાડવો, દહીંવડા અને આપણી મસ્ત મસાલાવાળી છાશ. તો ફ્રેન્ડ્સ, ચાલો જમવા. તમે શું શું બનાવ્યું છે ટાઢી સાતમમાં તે જરૂરથી કોમેન્ટ કરજો. તો બા દાદા જમવા બેસી ગયા છે. તો બા દાદા અહીંયા જમશે અને હું જાઉં છું બાજુમાં. અમે ત્યાં બધા ભેગા થઈને જમવાના છીએ. હેલો.
હેલો હેલો
તો છોકરાઓ અહીંયા હિંચકા ખાય છે ને રમે છે. તો ભજન ઉતારવા બેઠા છીએ.
હેલો દોસ્તો,
ભજન ઉતાર્યા.
મારા પ્રભુજી નાના છે, દુનિયા પરના રાજા રાજા છે, આભે ચડીને ઊભા છે, સાગર તળિયા સૂતા છે, યમુના કિનારે બેઠા છે, કાને કુંડળ ઝલકે છે, પગમાં ઝાંઝર ચમકે છે, મીઠી મીઠી બાંસુરી બજાવે છે, ગોપીઓને રાસ રમાડે છે, ઝુમર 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 નાચે છે, ઝુમર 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 નાચે છે.
અને આ બાજુ એડિટિંગ કરી રહી છું. વાયગા છે ઓલમોસ્ટ પોણા પાંચ. તો આ બાજુ એડિટિંગ કરીને વિડીયો સેવ થઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, પાણીપુરીની તૈયારી થઈ રહી છે. આ બાજુ સ્મિતા બટેકા ફ્રીજમાંથી કાઢી દીધા છે અને હાય ડુંગળી છોલે છે અને ચણા કાઢી લીધા છે ફ્રીજમાંથી.
તો આ બાજુ ચા થાય છે. કોણ કોણ છે કે સાતમમાં પણ ચા પીવે એ જરૂરથી કોમેન્ટ કરજો. ઘણા લોકો સાતમમાં ચા પીતા હોય છે, અમારે તો પીવે બધાય.
આવા સરસ લોટા, થાળી મારી ફ્રેન્ડ ડેકોરેશન કરે છે, તમારે કોઈને કરાવવું હોય તો. તો અહીં જે દોરી ખેંચવાવાળું ચોપર હોય તે બગડી ગયું છે, એટલે હવે કામિની બેન તેના ચોપરમાં કટ કરે છે. તો તે ઇલેક્ટ્રિક ચોપર છે, દોરીવાળું નથી. તો હું અહીં ટેગ પ્રોડક્ટ કરી દઈશ, તમારે કોઈને લેવું હોય તો નીચે ક્લિક કરીને જોઈ શકો છો. અત્યારે પંદરમી ઓગસ્ટની સારી એવી ઓફર હોય છે રક્ષાબંધનની. તો મિત્રો, કામિની બેનની ઘરે આ બોટલ બહુ મસ્ત છે. તો આવી રીતના બૂચવાળી હોવાથી કંઈ પણ હવાતું નથી અને એકદમ સરસ બંધ થઈ જાય છે.
આપણે આવી રીતે ફુદીનો લઈશું. અડધો કપ મેં ફુદીનો લીધેલો છે અને તેને સરસ બીટીને આવી રીતે પાંદડે પાંદડું અલગ કરી દીધેલું છે. અને પછી આપણે કોથમીર લઈશું. કોથમીરને આપણે આવી રીતે દાંડલા સહિત જ લેવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે પાણી બનાવતા કે આપણે ફુદીનામાં દાંડલા નથી લેવાના અને કોથમીરમાં દાંડલા લેવાના છે. જો તમે બીટતી વખતે ફુદીનો દાંડલા સહિત બીટશો તો તેમાં સહેજ આપણે પાણીની અંદર તુરો સ્વાદ આવશે. આ રીતે તમે પાંદડા પાંદડા અલગ રાખશો તો મસ્ત આપણો પાણીનો બજાર જેવો જ, લારી જેવો જ સ્વાદ આવશે. અને કોથમીરમાં ખાસ આપણે દાંડલા લેવાના છે, કેમ કે દાંડલામાં સરસ ફ્લેવર હોય છે. હવે આપણે આવી રીતે ગળણો લઈ તેની અંદર કોથમીર અને ફુદીનો લઈ લેશું અને સરસ તેને આપણે ધોઈ લેવાનો છે. સો ફ્રેન્ડ્સ, આપણે ફુદીનો અને કોથમીરને ધોઈ લીધેલા છે. હવે તેને આપણે નીતરવા દઈશું. મિક્સર જાર લઈ તેની અંદર જે કોથમીર અને ફુદીનાને નીતરવા રાખેલો હતો તે ઉમેરી દઈશું. સાથે આપણે આવી રીતે પાંચ તીખી લીલી મરચી ઉમેરીશું અને એકદમ નાનો અડધા ઇંચથી પણ નાનો એવો આદુનો ટુકડો. ફ્રેન્ડ્સ, તમે લીલા મરચાંની ક્વોન્ટિટી ઓછી કરી શકો છો. આદું પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા પહેલેથી જ આંબલીને ગરમ પાણીમાં પલાળીને રાખેલી હતી. તો હવે આપણે આંબલીને આ તેના રેસા અને બિયાવાળો ભાગ છે આંબીલાવાળો, તેનાથી દૂર કરી આંબલીનો પલ્પ લઈ લેશું. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આંબીલાવાળો ભાગ અને રેસાવાળો ભાગ નીકળી ગયો છે અને આપણો આંબલીનો પલ્પ રેડી છે.
આ આંબલીના પલ્પ માટે મેં એક જે લીંબુ સાઇઝનો ગોળો આવે છે આંબલીનો તે પલાળેલો હતો ગરમ પાણીમાં. અને ફ્રેન્ડ્સ, તમારે આંબલી આમાં પાણીમાં ન યુઝ કરવી હોય તો તમે લીંબુનો રસ પણ વધારે લઈ શકો છો. આપણે ઓલરેડી આની અંદર લીંબુનો રસ લેવાના છીએ, તો તમે લીંબુના રસની ક્વોન્ટિટી વધારી શકો છો. તો આપણે આ બે ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ પણ ઉમેરી દઈશું. સાથે આપણે એક મોટા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ મેં આપણા આંબલીવાળા બાઉલમાં જ કાઢી લીધેલો છે, તે પણ આવી રીતે બે ટેબલ સ્પૂન જેટલો છે, ઉમેરી દઈશું. હવે આપણે ઢાંકણું બંધ કરી સરસ એકદમ પીસીને પેસ્ટ બનાવી લઈશું. સો ફ્રેન્ડ્સ, આપણે એક વખત પીસી લીધેલું છે. આવી રીતે રફલી ચોપ થઈ જાય પછી આપણે તેની અંદર એક કપ પાણી ઉમેરવાનું છે અને પાછું સરસ એકદમ સરસ સ્મૂથ પેસ્ટ થઈ જાય એવું આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સરસ એકદમ પીસી લીધેલું છે. હવે તેને આપણે ગાળી લઈશું. આપણે જે આંબલીનો પલ્પ ગાળ્યો તે જ જારો ગળણો લઈ લઈશું. ફ્રેન્ડ્સ, જે આપણે પાણી વગરની પેસ્ટ બનાવી હતી પહેલાં, તે પેસ્ટને તમે સ્ટોર પણ કરી શકો છો. ફ્રીઝરની અંદર રાખીને તેને તમે દસથી પંદર દિવસ માટે સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે મિક્સર જારની અંદર બે કપ બીજું પાણી ઉમેરીને લઈ લેશું મિક્સર જારમાં ચોટેલી પેસ્ટ બધી. તો તમે જોઈ શકો છો, સરસ ફુદીના કોથમીરના બધાના રેસા રહી ગયા છે ઉપર. અને આ આપણે કૂચાને ફેંકી નથી દેવાનો. આ કૂચાને આપણે જે પાણીપુરીનો મસાલો બનાવશું બટેકા ચણાનો, તેની અંદર ઉમેરીશું. તો આપણે આને વાટકીમાં કાઢી લઈશું અને છેલ્લો આપણે એક કપ ઉમેરીશું. ટોટલ આપણે આવી રીતે ચાર કપ પાણી ઉમેરેલું છે, એટલે કે એક લીટર પાણી ઉમેરેલું છે.
તો ફ્રેન્ડ્સ, હવે મસાલાની તૈયારી કરી રહ્યા છીએ અને આ બાજુ દીવાબત્તી બાએ કરી લીધા છે. આ બાજુ બાન દાદા બેઠા છે અને જોવે છે શ્યામધૂન નરસિંહ મહેતા. હાલ હવે જમવાનું છે, તો હવે પાણીપુરી
હેલો.
નીમા, તને તો નહીં ભાવતું ને?
હવે.
પાણીપુરી ભાવે છે?
તો છોકરાએ ચાલુ કરી દીધી છે પાણીપુરી. કેવી લાગી?
એક એનો વાડકો ભર.
સરસ. તો શું વિપુલભાઈ, મજામાં ને?
તો ફ્રેન્ડ્સ, હવે બધા જમી લેશું. આ vlogમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.